લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો કહી દો.
લાઈક કરો और સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો.
કેમથી મારી જેમ ફોન છોડતો લાગે. હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયો. તો મિત્રો, તમે ગુજરી તો ઘણી બધી જોઈ છે, સોમવારે જોઈ છે, રવિવારે જોઈ છે, શનિવારે જોઈ છે, પણ આજે આપણે આવ્યા છીએ બુધવારીમાં. પણ એ બુધવારી ક્યાં ભરાય છે એવું નહીં કે એ તમારે કોમેન્ટમાં કહેવાનું રહેશે કે આ બુધવારી ક્યાંની છે અને ક્યાં ભરાય છે. તો ચાલો હવે આપણે બુધવારીને એકવાર મુલાકાત લેવડાવી દઈએ. ભાઈ રજા હતી તો બુધવારીમાં આવ્યા છીએ, તો એકવાર બુધવારી કેવી હોય અહીંની એ તમને એકવાર નજારો દેખાડી દઉં.
વ્યાજબી બોલો ને દાદા.
નજારો દેખાડો ભાઈ.
દાદા પચાસ દઈ દઈએ.
આ જોઈ લ્યો ભાઈ, આ છે બુધવારી. અને બુધવારીમાં કેવી જમાવટ હોય છે, અહીંની પબ્લિક જઈને મેળો લઈ ગયો ને એવું લાગે છે. અને પબ્લિક એ જોરદાર હોય છે. અને હાવ તમને સસ્તામાં આપણે જે બસો અઢીસોના ચંપલ લઈએ છે ને મિત્રો, એ અહીંયા તમને એંસી થી સો રૂપિયામાં મળી જાય. અને ઘણી બધી એવી વેરાયટી હોય છે, પણ જોરદાર વાત જ
રેડી છે ભાઈ.
લેવાનો કે
જવા દ્યો. આ ભાઈની મુલાકાત લેવડાવી. હાલો આપણે અહીંયા હું છે ને એ એકવાર તમને દેખાડ દઉં.
ચલો બે
હા, શું છે? પગ લૂસણિયા છે એમ ને?
હેલો ગાઈસ, હેલો ગાઈસ, आप सब तो देखिए ये है हमारी,
આ જો ભાઈ, આ પગ લૂસણિયા છે. હંભરો ભાઈ, શું કે કોના બે?
देखो वीडियो भी दूर बना रहा है और मैं भी दूर बोल रही हूँ।
આ આસનિયા છે, બરાબર.
સોના ત્રણ, સોના ત્રણ, આ બાજુ અઢીસો ના છ.
આનું શું છે? અઢીસો ના છ મિત્રો. અને આમ તમે લેવા જાવ તો અઢીસો રૂપિયાના કેટલા આવે? ત્રણ થી ચાર જ આવે. જી હા મિત્રો.
એમાં બાર લ્યો તો તમને ચારસો ના બાર, એ કહી દેજો.
હાલો બોલો.
હા, બાર લ્યો તો ચારસો ના બાર, અઢીસો ના છ, ફૂલ ફાયદો.
આ છે બુધવારીની સ્પેશિયાલિસ્ટ મિત્રો. બોલ
તો ગાઈસ બધાય પતી જજો અહીંયા બુધવારીમાં, શાપર વેરાવળની પ્રખ્યાત બુધવારી છે.
એ લોકોને કોમેન્ટમાં કહેવાનું હતું ક્યાંની છે ઈ.
અચ્છા એવું છે, ભાઈ કોમેન્ટ કરશે. શું છે આમાં?
ઇન્સ્પાયર થઈને આપણે ભાઈને કે ચેનલ આપણે નામ પૂછ્યું છે, તો આપણે એ ભાઈને ચેનલ સબસ્ક્રાઇબ કરાવી દઈએ, એ બાને આપણો સબસ્ક્રાઇબર વધી જાય.
હા હા, આપણા ઘરનું યાર.
કેમથી મારી જેમ ફોન છોડતો લાગે.
હવે હું છે મેમરી બહુ ઓલી
મારે આ જ પ્રોબ્લેમ છે ફોનમાં.
ખુલી જાય.
આપણે પ્રોસેસ ચાલુ છે ભાઈ, યુટ્યુબમાં આપણે સર્ચ મારવાનું છે.
એકસો ચાલીસ
સર્ચ મારીને આપણે એકવાર સબસ્ક્રાઇબ કરી લઈએ.
ભાડા લે લો, પચાસ રૂપિયા કાંઈ.
કેમ નથી થયો?
તારે નીકળ્યું હતું? હા,
હા, થયું થયું. ચાલો આપણી ચેનલને સર્ચ મારી લઈએ. આ ક્યાંથી બદલતું હોય છે?
ઓલો શું છે બેબુ?
કવર એ છે.
અહીંયા કનેક્શન.
ભાઈને પૂછી લેવાનું, એમ ભાવ પૂછવાનો એટલે એમાં ખબર પડે કે આનો ભાવ આ છે.
ઓશિકાનું
દોઢસો ના ચાર, ઓલી બાજુ સોના ચાર.
ચાલો ભાઈ, ચેનલનું નામ લખી દીધું છે અને આપણી ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઈબ કરી નાખ્યું છે. અહીં ઓલ પર આપણે ઓલ પર જ જઈ છે કા
આનું શું છે?
ત્રણસો નો એક, પાંચસો ના બે.
એલો કરી દીધું એટલે વાંધો ન આવે. ઓલ ઉપર આપણે કરી દીધું છે. ચાલો, આવી ગઈ ચેનલ અમારી, કાલ આવી જાય વિડીયો.
વિડીયો કાલ આવશે. રેડી રેડી.
ચાલો ભાઈ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો કહી દો
લાઈક કરો ઓર સરપ્રાઈઝ કે સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરજો જરૂરથી.
અને કમેન્ટ કરી નાખો. આ ગુજરી ક્યાંની છે?
આ ગુજરી છે શાપર વેરાવળની, સસ્તું ને સારું.
તો મિત્રો અત્યારે અમે આપણે આ કેરી લઈએ છીએ, જોઈ લ્યો. એક કિલો કરવાની છે, સોકા દો કિલો, સોકા દો કિલો. આ છે કઈ કહેવાય આને ખબર નહીં, આને કાગડા કેરી લગભગ કહેવાય છે મિત્રો. કાગડા કેરી આપણે અત્યારે લઈ રહ્યા છે. અર્થે ઈ નાખ દે, કઈ ની પાસે નહીં. ચાલો ભાઈ, આપણે ટ્રાય મારવા હાટું એક જ કેરી લીધી છે, એટલે ટૂંકમાં પચાસ રૂપિયાની એક કિલો જ લીધી છે, બરાબર. આપણે ટ્રાય કરવાની છે પેલા તો કે કેવી ખાવામાં લાગે છે. તો ભાઈ છે તો પાછી આપણે લઈ જાવું, બાકી માંડી વારવાની છે.
નાખજે.
અત્યારે મિત્રો અહીંની પબ્લિક તમે જો, રાજકોટમાં જે બુધવારી ભરાય છે એની.
આગળ
તો મિત્રો ત્યાંથી આપણે આવી ગયા છે મંગલસૂત્ર લેવા.
જોઈ લઉં પેલા.
આ મંગલસૂત્ર મિત્રો તમને કેટલા લાગતા હશે? બસો બસો અઢીસો ત્રણસો ના તમને લાગતા હશે. પણ મિત્રો આ બેને અમારા કડવી બેને લીધો છે, જોઈ લ્યો, કડવી બેને લીધો છે.
દોસ્તો, આને છે ને મંગલસૂત્ર કહેવાય.
તમે જો આ તમે નોર્મલ જે દુકાનમાં લેવા જાવ છો, કટલેરીની દુકાન આપણે જે હોય છે સ્પેશિયલ, ત્યાં તમે જાવ છો ત્યાં કેટલાનો આવે આ?
આ હવે દોઢસો બસો નું
આ દોઢસો થી બસો રૂપિયાનો આવે, ઓછામાં ઓછો દોઢસો રૂપિયા ગણી લેવાનું મિત્રો. એની બદલે આ ફક્ત ને ફક્ત એંસી રૂપિયામાં,
હા ભાઈ ના કહી દે, એ બોલી ગયા.
પકડો તો ભાઈ, સોરી હો.
એંસી રૂપિયામાં ઓનલી. તમે જોઈ લો,
એમાં છે ને મોતી તૂટેલું છે.
આમની હટી જતા હતા, આમ હટી જતા, ફક્ત ને ફક્ત એંસી રૂપિયામાં ઓનલી ઓન.
અહીંયા અહીંયા
અને બીજે જાવ તો તમારે કેટલા રૂપિયામાં આવે વિચાર કરો તમે.
લઈ તો લે, પછી ક્યાં જાય
આવ સસ્તા ને સારો.
આપે આપે
લેવી.
તમે વિડીયોમાં આવીશો ભાઈ, દો દસ રૂપિયા,
તમે જો તમારી દુકાનને પ્રખ્યાત કરી, અમે યુટ્યુબમાં વ્લોગર છીએ. તમારો વિડીયો યુટ્યુબમાં આવશે ભાઈ કાલે, વાંધો નહીં ને દુકાન વાળા ભાઈ? તો દસ રૂપિયા.
એ ભાઈ આવી ભાવ ભાવ કહી દે.
દસ રૂપિયાની મગજમારી થાય છે મિત્રો. વિડીયો થોડોક લાંબો બનશે પણ જોવાની મજા આવશે મિત્રો. હજી તો જાજા જણાની આપણે મુલાકાત લેવાની છે.
મોબાઈલ
મોબાઈલ આપે ન આપે એને કરવું તો કે છે, નકર થયું.
હવે ભાઈને કહી ગયો, એક વખત બોલી જાય એટલે થઈ જાય.
તો મિત્રો ફાઇનલી આપને દસ રૂપિયા હાટી મગજમારી થતી હતી આપી દીધા, કેમ કે વિડીયો જોઈને મિત્રએ કીધું કે વાંધો નહીં ભાઈ હાલો, એટલે આપી દીધા. હવે આપણે આગળ પ્રસ્થાન કરશું. હવે આપણે આગળ પ્રસ્થાન કરશું અને આગળની મુલાકાત આપણે તમને એકવાર લેવરાઈ દઉં. તો મિત્રો અટાણે પોણા આઠ થઈ ગયા છે ને અટાણે તમે પબ્લિક તમે એકવાર જોઈ લો, હજી એટલી ને એટલી પબ્લિક છે. આપણે લીધું છે આ, જોઈ લ્યો મિત્રો પબ્લિક તમે જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો દુકાનનો શોરૂમ એકવાર તમે જોઈ લ્યો, જોઈ લ્યો. અહીં મોલ જેવી ફિલિંગ આવે મિત્રો. તો મિત્રો હવે આજના વિડીયો માટે એટલું. તો લાઈક કરી દો ને સબસ્ક્રાઈબ કરી નાખો ને કમેન્ટ કરી નાખો. હાલો અહીંયા આપણા કડવી બેન આવે છે અત્યારે. ચાલો મિત્રો આવજો, ટાટા બાય બાય.